નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વિદ્યાર્થીની હોલ ટિકિટ નહીં હોય તો પણ રોકી નહીં શકાય. બોર્ડની પરીક્ષાને લઈને જિલ્લા શિક્ષણ વિભાગે શાળાઓને આપેલી ખાસ સૂચના મુજબ જે વિદ્યાર્થીએ ફી ભરી ન હોય તેની હોલ ટિકિટ અટકાવી શકાય નહીં, તેને પરીક્ષામાં બેસવા રિસિપ્ટ આપવી પડશે. ખાનગી સ્કૂલમાં ફી બાકી હશે તો પણ શાળાએ વિદ્યાર્થીની બોર્ડની પરીક્ષાની હોલ ટિકિટ આપવી પડશે. શહેરી વિસ્તારમાં હોલ ટિકિટ અટકાવવાના 6 જેટલા કિસ્સા બન્યા છે. 11 માર્ચથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 140 કરોડની જે જનતા છે તે મોદીનો પરિવાર છે. હાલમાં પીએમ મોદીના પરિવાર અંગે સોશિયલ મીડિયા પર રાજકીય જંગ ચાલી રહી છે, ત્યારે પીએમ મોદીના સમર્થકો પોતે મોદીનો પરિવાર છે તે સોશિયલ મીડિયા પર શેર કરી રહ્યા છે. દરમિયાન ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક્સ ઉપર એક વિડીયો શેર કર્યો છે, જેમાં એક વડીલ દાદી પીએમ મોદીના પરિવાર અંગે બોલી રહ્યા છે કે મોદીનો પરિવાર આપણે જ છે. 140 કરોડની જે જનતા છે તે મોદીનો પરિવાર છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે વિકાસ કાર્યોની કચ્છને ભેટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સાંજે કચ્છ પહોંચ્યા હતા. તેમના વરદ હસ્તે કચ્છમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભચાઉના સિકારા ગામથી મુખ્યમંત્રીએ 1000 કરોડના વિકાસ કામોનો પ્રારંભ કરાવીને વિકસિત ગુજરાત બનાવવા તરફ વધુ એક સોપાન આગળ વધાર્યું હતું. રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, કચ્છના સાંસદ વિનોદ ચાવડા સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 14 અથવા તો 15 માર્ચે લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ શકે છે. પીએમ મોદી 13 માર્ચ સુધી વિવિધ રાજ્યોના પ્રવાસે છે. અહીં તેઓ અનેક યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. આ પછી ચૂંટણીની તારીખો જાહેર થશે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ આચારસંહિતા લાગુ થઈ જશે. આચારસંહિતા લાગુ થયા બાદ કોઈ પણ પ્રકારના વિકાસ કાર્યનું ઉદ્ઘાટન થઈ શકશે નહીં. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.